હે હું ગોડો છું, હું ગોડો છું, બધાને ડાયા કરું, ડાયા કરું, હું ગોડો છું, હું ગોડો છું,
અલ્યા, આજે કોણ જોઈશી ખબર? ગોડો ગોડો કરતો કરતો જે હાથે હાથે કે હું ગોડો છું, હું ગોડો છું, શી ખબર ડાયો કેમ બની ગયો તાન? લે આને ચીડી ચીડી જોયું તો જાય, જવા દે મને. હું ડાયો છું, હું ડાયો છું,
ગોડો છું, હું ગોડો છું, હું ગોડો છું.
હું ડાયો છું, હું ડાયો છું.
કોણ લે? તે મારા જે કોપી મારી તું?
હું તો કોપી મારી યાર, તું ડાયો, હું ડાયો હું.
લે, મારા તો પિરોજપુરાની અંદર ભલે તું ડાયો, હું ગોડો, પણ પિરોજપુરા અંદર કોઈ આપણી કોઈ કોપી નહીં મારતું, કોઈ મારે બી નહીં.
તો હું બારસો બનાસના અંદર પેલા શું કહેવાય બાવળેમ રહું.
એટલે બાવળે રહેતો હોય કે ચોય બી રહેતો હોય,
હા સોરી, બાવળેમ તો તું જ હોય, હું નહીં રહેતો.
એટલે હું તો બાવળીમાં રહું ને ઘેર બી રહું, ગામમાં બી રહું, મજાવડામાં રહું, બધા રહું.
તારો તે ગોળાના ઠેકાણા ના હોય.
બોલ, હું હું ગોડો હું તો ગોડો કોઈ ઠેકાણા ના હોય.
તમે ડાયા હો. હું તો ખા બાવા ખાઈ ના ઓય ચાલ
આપણે યાર બે દાડાથી ખાવા ખાધું નહીં, તો ખાવા બાવા પડ્યું ચાલો યાર, રોટલો લેતા હોય યાર.
રોટલો લેતો આવું ઘરમાં. મારા કાકો હોલતું લે પણ
ખોટું એટલે પણ ગોડા શું યાર, ગોડો તો કોઈ બી કરે.
તે ગોળો તો તું મારા ઘરમાં જા, મારા કાકો હોલ.
આપણું લે ભરે અગનું પછી લાલ યાર શેટરમાં જેવું અરે આ પેન્ટે મસ્ત, શેટર મસ્ત, ચપ્પલ તો બતા તારા એ બતાય કઈ યાર.
અલ્યા ગોડા આવું મત કર. અલ્યા ના, અલ્યા તું યાર તો હું શેટર બેટર બધું. હા અલ્યા છોડ લ્યા.
ઓય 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 ઓય, હું ગોડો છું, ગોડો છું.
અલ્યા જો જા લ્યા. એ ગોડા છોડ.
માથી લગન કરાય.
મારી માની છોકરા ના ગોડા હાથમાં આવી ગયો, મારા ઊંધું થઈ ગયું. ગોડા ગોડા પડ્યો. ગોડા છોડ તો ગોડા છોડ.
ગોડો રે, હું તો ગોડો છું રે, હું ગોડો.
અલ્યા ગોડા છોડ. અલ્યા છોડ. એ કાકા બચાવો, કાકા બચાવો, કાકા બચાવો.
મારામાં કોઈ ના બોલે, બધા બી હોય.
અલ્યા
હું તને ગાયડું એટલે જો ખાલી
પાડી લે. અલ્યા પડતો થાય.
એ ગોડો છું.
એ બાપા બાપા જ્યો. એ એ અલ્યા અલ્યા એ એ પાવડે હલવાયા.
જય ખોડિયારમાં.
અલ્યા પાવડે હલવાયા. અલ્યા પાવડે હલવાયા. અલ્યા અલ્યા એ ગોડા છોડી મલકી.
એ મોમો મારા મોટે મોટે ઘોડો લાયા.
એ ગોડા, એ ગોડા, એ ગોડા છોડી મલકી. એ ગોડા.
હું તો થોડું તો ખરા, પણ તારા ઘોડો બનવો પડે.
હા તો હું ગોડો બનું બસ.
બળી જાડ ચલી યાર,
હા એ ગોડો મારી માની શકન આજ તો જબ્બર પસણો હું ગોડો બનાવડાવો ને બધું બનાવડાવો.
તાર મોમો બે જણા નેતા આવજે.
હ
હેડ નેતા તો ઘોડા હેડ.
તકલીફ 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 કુદી કુદી.
આ તો મજા આવે લે, હું ઘોડો એટલે.
અલ્યા પાવડે હલવાયા યાર, તો હવે શું કરવું?
એ
અલ્યા કાકો એ શી ખબર તો જ્યો.
આજ તો આવતો નહીં બચાવવા કે મારો એક દોસ્તાર આવતો નહીં આજ તો. એ ટૂપો આવો ગોડામાં જવા દે કે ઘેરમાં કાકો.
હેડ તું હેડ.
અરે આમાં કાકો બોલছি યાર.
એટલે વાકો બોલતા હું તો તાર કાકો છે, તાર તાર કાકાને ઘોડો બનાવું હું કાલ બાદે ખાલી કાલ તું હેડ.
હું તો રોવા માંડ્યો હો. હું રોવા માંડ્યો, મન તોડી મન્યા.
હા, તું તું રોએ વધાર. એ મોમો મારા મોટો મોટો ઘોડો લાયા લાયા રે ઘોડો લાયા.
એ મન રોકી લ્યા. એ ગોડા ગોડા છોડી મેલ. ગોડા છોડકી છોડ.
હું ગોડો નહીં લ્યા, હું તો પૂરો ગોડો હું. હવે હુઈ જા તું,
અલે દાદુ એમ લાગે લે ગોડા.
તારી ખેતર તો આવતો જા.
અલે છોડકી લે.
ડાયા, એ ડાયા, અલ્યા આ તો હુઈ ગયો લ્યા. મારે મસ્તી કોનાથી કરવી હવે? કોઈ બીજાને પકડવું હોય. ચપ્પલ પહેરીને આવે તું પહેરીને
આ તો મગજ દોડાવવું પડે, નકર ગોળો છે, ગોળા વાદે ના રહેવાય, કે મારીને ફેંકી નાખો કોડા ગમે. એટલે હું મગજ દોડાવીને જોયો અને હુર્યો પડ્યો તે સારું થયું. હવે જાય મારા ઘેર તો મારા ઘેર મારા કાકો હુર્યો છે ને તો કાકા તો કાકાનું આવી બની. પછી હું જાઉં, પછી હું કાકો બે ભેળા થઈને મારશે ને કે બે કાકો ને ભત્રીજો બે બે દોઢસો હમણાં જવા દે ને હું તો હોય હુરું હાલ.
ખાવા જો લે. કોઈ ખોડ્યું લે, જવા દે અંદર. કોણ કોક લાગે લે. હું એ મારા ચપ્પલ એ ભોય એટલે અમારે તો યાર ચપ્પલ બધા બાપાને કેવો તાપ લાગે હ. યાર પેલા બાપાને તાપ કેવો લાગે હ. તો કોઈ બી કરે. કભી પ્યાર કો પાની.
લે લે, તું કોણી લે?
કાકા, મને નહીં ઓળખતા?
કોણી?
હું તમારા ભત્રીજો હું.
એટલે ચિયો ભત્રીજો?
હું મુંબઈ રહેતો હતો.
એટલે ચિયો મુંબઈ રહેતો તો મારો તો એક જ ભત્રીજો.
ક્યાં ભત્રીજો?
તો તાણ તો તું કોણી? ચોથી આય?
એટલે હું હું મુંબઈ રહું યાર.
ના હું કરી તું?
હા તો હમણાં યાર પેલા તમે કાળા થઈ ગયા હતા કા, તમે ધોળા કરી દીધો.
અરે હું મુંબઈ કેમિકલ લાવ્યો હતો યાર, પાણી વાળો વાળું.
એટલે કેમિકલ તું તાર ધોળો થઈ પડતી. લે, અડધી રાતે કોકને હુરવા દે, હુરવા. તું ચોથી આવી?
ઘોડો કોઈ બી કરે યાર, ઘોડો દાડો થોડો ફરે, ઘોડો રાતે જ ફરે.
ના, આ બધું કર્યું.
આ તો યાર અમાર રિવાજ છે કે ભોય ના રખાય યાર.
એટલે આ આવા રિવાજ તું લાવતો ના, નકર કોકને મરાઈ નશી.
લાજે હું તમને ભમાવું થોડી વાર,
આવું કરી લે.
ચકડી ખવડાવું.
અલે, આવી ચકડી ના હોય લે.
એટલે તમે તો કાકામાં નહીં ફરી હોય.
અલે એ એ ગોડા, તું લે ચોથી આર્યો આયો.
કાકા તો રૂપિયા પચાસ લે, રૂપિયા પચાસ લે.
એ અલે, આ તારી આર્યો મારી નોખવાનો છે તો. એ બસ, અલે અલે, તને ખબર પડે.
આ કાકો તો ગોડાય, આ કાકો ગોડો આવ્યો.
અલે અલે, એ ઉભો રે, ઉભો રે તું. તો હેડ્યો.
ચાલ આવ્યો પાછો આવ્યો.
ઉભો રે, ઉભો રે, આવું હાલ જ. આ તો લે, ઓના તો ટોટિયા ભાજી જ નોખાય. શું સમજાય ને એની જાતને શું સમજાઈ રહ્યો? લાકડીઓ તો હજી લાકડીઓ કાઢો ફટોફટ.
એ લા
એ બાર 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 લે, આ તો લે કૂતરું ઉપાડી ચોથી લઈને આવ્યું લે.
અલ્યા મારો વાઘ આવ્યો.
હા, તું લઈ જા પછી બાર ને. તું લે, આ તો હાવ મેન્ટલ ચોથી આવ્યું. હેડ હેડ, છોડ લે, છોડ. આ ચોથી લઈને આવ્યો તું.
અલ્યા તમારા કરતા તો અરે હારો જો.
અલે, લઈ જા તું તાર તારું ભાઈ હોય કે કોઈ બી હોય, તું લઈ જા ઘેર.
આ જો,
હેડ હેડ જે, તું ચોથી લઈને આવ્યો યાર.
આ જો ખાલી લેવો, ખોલો લેવો તમારે.
નહીં લેવો, તું જા, નીકળવાનું કર હોયથી, નકર થાપ આવ્યો હમણાં.
અલ્યા કોઈ નહીં ના કરું,
અલ્યા એ એ અલ્યા, ખબર નહીં પડી તો તો લાગતું નહીં, ગોડું હતી.
લો લઈ લો હેડો તમે. એટલે ઘોડો તો લે, બચી તો કરો,
આ લઈ જા. અલ્યા કર, તારું આ કૂતરું ને બૂતરું ચોથી લઈને આવ્યું.
બચી તો કરો.
તું જા.
તમારા ભત્રીજો જઈ ગયો,
ના, એ ભોર જો, તું જવા નીકળ, નીકળવા કરી.
તમારા ભત્રીજા ને બે બે થઈ ગયો ભત્રીજા તમારે.
એટલે ચોથી કૂતરું ને બૂતરું પકડીને લઈને આવવા રહ્યો.
હા હેડો તારે આવજો, કાલ આવ્યો પાછો.
તું નીકળ હોયથી, હેડ પડ.
ચા પાછો મેલો,
અલ્યા, નીકળવા કર, ના પડશે હમણાં. ચા પીવી હોય ને અડધી રાતથી.
ચા તો મેલો યાર. એટલે હું તમે ભમા યાર, થોડો ચા તો મેલો.
અલ્યા અલ્યા, તું ગોડું ને હમણાં બધું.
તમે અરે હું તમે ઊંઘમાંથી ઉઠાડે ના યાર.
તું હેડ પડો, હેડ હેડ, લાગતું નહીં.
ચા તો મેલો, ચા તો હેડો યાર. હવે તમે ના કરો એટલે આ તો બધા ગોડાઈ લ્યા.
હેડ પડ પડ, નકર હમણાં ભાજી.
હા શું ખવડાવી આપણને? હેડ આપણે ઘેર જઈને ખાઈએ. હેડ તો રોતો ના, તને ઘેર જઈને ખવડાવું.
તો કોણ હતું ખબર જ નહીં. તોથી આવ્યો તો ગોડો કૂતરું લઈને. એ પાવ મારતો ભમાઈને ભમાઈને ઓતેડા ને બોતેડા બધું અધર લાવી દીધું. આ આવવાના પાછો મને લોક કરી દેવા દે, આ દરવાજો વાંચી દેવા દે, દોયડું લાવજે.
અલ્યા કાકા તો હેડ્યા.
અલ્યા, ચોથી તું તને ખબર પડે અડધી રાતના તું?
અલ્યા અલ્યા કાકા, વાત તો સાંભળો યાર. મને તો એક પેલો ગોડો આવ્યો તો કે શી ખબર કે બે પગ પકડીને પેલો બુજેડો ખતરનાક કર્યું મને તો.
અલ્યા, કોઈ મને તા કાકાને ભમાયો આખો.
કાકા ભોટાવો ના એને
એટલે મારે બારે નતો પણ ભમાયો તો મોચા ઉપર.
સો બીજો ઘેર જાતો, બીજો ઘેર જા દે ને આપણે હાલ હુઈ જાય.
આપડે હારી વાંચી દે ને કે એરો પાછો આવતો રે.
ઉભા રહો, ઇન્ટરલોક મારી દઈએ આપણે. ઉભા રહો.
ચોકથી દોયડું ઉધી લાય, વરના વા ખાર્યું.
તો મારા હા દોડું નહીં મળતું આજ. કાકા કાકા બોકરા આડા કરી દેવાય.
ના અડધી રાતના બહાર નીકળી જાય. ના મન તો ઊંઘ બગાડી મારી તો.
એટલે આ કાકાને લાગે જબરજસ્ત ભમાયેલા લાગી આજ તો. કાકા તો એવા ભમાયેલા ને મોટામાં. અલ્યા એ કાકા નાયા પછી મોટામાં મોટામાં.
એટલે નાય નહીં લે, પેલું ગોડું આ જોજે, આ ચેવું કર્યું, આ બધા ઓય ચેવું કર્યું મારે તો.
હાય હાય જાય. તમે તો રમણ ભમણ કરી નાખ્યું.
હવે પેલું વાંકવાનું કર ને તું, પેલો આઈ જાહ તો હમણાં ચો જાહો બે જણા.
નહીં આવે હવે તો ના આવે, ઉભા રહો. મને કરી વાગતો આવું.
એટલે વાંચ્યું કે ના વાંચ્યું? તો હેડ હેડ ફટફટ હુઈ જા, ઘરમાં જઈને હુઈ જા તું.
કાકા ફટાફટ હુઈ જાય, હેડો મારી હુઈ જાઉં કાકા તો તો
ના સોડિયો પટેલ ચમ કરી?
ખતરનાક પેલો ગોળો બોજેડ્યો આજ તો.
હારું હેડ જા ફટફટ.
હા હેડો, ગુડ નાઈટ કાકા, હુઈ જાઓ. કોક બોલાવે ને મને કહેજો, હું આવ્યો પાઉં.
હારું હારું.
ગોળામાં પકડવા વાળા હમણાં જઈએ આપણે.
અલ્યા તારી પેલો ગોડો આટલા ના આવે તો હારું પાછો, નકર આ તો પેલું કૂતરા જેમ કર આઈને ભમાવો મન તો. મારે ચોક બીજા ખાટલા લેવો પડશે એવું લાગે મને. આજ મને હુરવા નહીં દે ત્યાંથી. આ તો આખો દાડી ચારા વાળેલા ઘરમાં જઈને હુઈ જાઉં હું.